નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડતાલ ધામ શ્રી સ્વામિનારાયણ મંદિર દ્વારા ઉત્તરસંડા ચોકડીથી જોડ સુધી રોડની બંને બાજુ બાવીસ હજાર બસો બાવીસ વૃક્ષારોપણનો પ્રારંભ કરાયો છે, જેમાં અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ બસો બેતાળીસ વ્યક્તિઓના નામે વૃક્ષો રોપાશે. વડતાલ ધામ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની રાજધાની ગણાતા શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ આયોજિત શ્રી શિક્ષાપત્રી લેખન એવં આચાર્ય પદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવના ઉપક્રમે વડતાલ રેલવે ફાટક પાસે વડતાલ ટ્રસ્ટી બોર્ડના કોઠારી દેવ પ્રકાશ સ્વામી, ધારાસભ્ય પંકજ દેસાઈ, કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. વડતાલ ટેમ્પલ બોર્ડના ચેરમેન ડોક્ટર સંત વલ્લભદાસજીએ જણાવ્યું હતું કે વડતાલ સંસ્થા પર્યાવરણ જાળવણી અંગે ખાસ ભાર મૂકી દર વર્ષે વર્ષા ઋતુમાં વૃક્ષારોપણ કરે છે. વડતાલ સંસ્થાના અભિયાનથી સરકાર અને પર્યાવરણવાદીઓ પણ ખૂબ ખૂબ રાજી થયા છે. પ્રકૃતિ પૂજાથી પરમેશ્વરની પૂજા, છોડમાં રણછોડ અને વૃક્ષો વાવો વરસાદ લાવોના સૂત્રને ચરિતાર્થ કરવા દર વર્ષે શ્રી હરિકૃષ્ણ એગ્રો અજરપુરા દ્વારા વડતાલ તેમજ આજુબાજુના ગામોમાંથી રવિ સભામાં આવતા ભક્તોમાં આંબા, આમળા, જામફળ, ગુંદા વગેરે વૃક્ષોની કલમોની વિતરણ કરવામાં આવે છે. આ ઉપરાંત લીમડા, આસોપાલવ, પીપળ, વડ, નીલગિરી જેવા વૃક્ષોના છોડ આપવામાં આવે છે, જેને ભક્તો પોતાના ખેતરમાં, બગીચામાં રોપણ કરી તેનું જતન કરે છે. વડતાલ ખાતે બે જુલાઈના રોજ શ્રી સ્વામિનારાયણ મંદિર દ્વારા રેલવે ફાટક પાસે રાખવામાં આવેલ વૃક્ષારોપણ કાર્યક્રમમાં અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગીય વિજયભાઈ રૂપાણી સહિતના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી બે મિનિટનું મૌન પાળ્યું હતું. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ દ્વારા ઉત્તરસંડા ચોકડીથી જોડ સુધીના માર્ગ પર કોઠારી દેવપ્રકાશ સ્વામી એક વૃક્ષ વાવીને વૃક્ષારોપણનો પ્રારંભ કરાવ્યો હતો. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપેલા રાષ્ટ્રીય સ્લોગન અનુસાર ધારાસભ્ય પંકજ દેસાઈ, જિલ્લા સમાહર્તા અમિત પ્રકાશ યાદવ, જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા, નડિયાદ મ્યુનિસિપલ કમિશનર જી સોલંકી, ડીએફઓ અભિષેકભાઈ, વડતાલ ગ્રામ પંચાયતના સરપંચ અમિતભાઈ, ડેપ્યુટી સરપંચ મિતુલભાઈ, ઉત્તરસંડાના સરપંચ કપિલાબેન, ડેપ્યુટી સરપંચ હિરેનભાઈ, તાલુકા પંચાયત સભ્ય ચંદ્રિકાબેન તથા વડતાલ ગ્રામ પંચાયતના સભ્યોએ પોતાનું માતૃશ્રીના નામે એક વૃક્ષનું રોપણ કર્યું હતું. આ વૃક્ષારોપણમાં બાવીસ હજાર બસો બાવીસ વૃક્ષો માટે રોપા માટે યજમાન ભાવેશભાઈ પટેલ અજરપુરા, મહિરભાઈ દવે, ચેતનભાઈ શેઠ રોટરી આણંદ, ભરતભાઈ શાહ મુંબઈ અને શ્રી હરિકૃષ્ણ એગ્રો અજરપુરા તથા રોટરી ક્લબ ટાઉન આણંદે સહયોગ આપ્યો હતો. પૂજ્ય શ્યામ સ્વામીએ જણાવ્યું હતું કે વડતાલ ટ્રસ્ટી બોર્ડના ચેરમેન ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી હાલ યુએસએના સત્સંગ પ્રવાસે હોય, તેમણે વૃક્ષારોપણ કાર્યક્રમને વધાવી શુભેચ્છા સાથે આશીર્વાદ પાઠવ્યા હતા. આ પ્રસંગે કોઠારી દેવપ્રકાશ સ્વામીએ જણાવ્યું હતું કે ભારતીય સંસ્કૃતિમાં વનસ્પતિ પૂજન પર ખાસ ભાર મુકાયો છે. પીપળો એક એવું વૃક્ષ છે જેમાં તેત્રીસ કરોડ દેવોનો વાસ મનાયો છે. પીપળામાં કોટી દેવતાના અને પિતૃઓના વાસ હોવાનું માનવામાં આવ્યું છે. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ પ્રાસંગિક ઉદ્બોધન કરી વડતાલ સંસ્થા દ્વારા ચાલતા પર્યાવરણ જાગૃતિ અંગે ચલાવાતા કાર્યક્રમો અંગે આભાર વ્યક્ત કર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્યામ વલ્લભ સ્વામી તથા ગુણ સાગર સ્વામીએ કર્યું હતું. આણંદથી દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Anand.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.